આ ગામડેથી 3 દિવસના અમે ધક્કા ખાઈએ છીએ.
ગામડેથી ના પાડે.
ખર્ચો તો છો જ હોય ને ભાઈ.
હા, તો અત્યારે
બિયારણ હંધું વેસાતું, ખાતર પોતર હાથી લકડું હાંકવાનું.
આનો નિકાલ નહીં કરવામાં આવે કેવાયસી નો, તો હું અહીંયા માંડવો નાખીને ભૂખ હડતાલ પર બેસીશ. એની આજે હું આ તમને મીડિયા સમક્ષ વાત કરું છું.
તે નાળા ને ગાળા ને એ બધું અમારે બધા વહેતું થઈ ગયું. લાગડ ખેતરો વહેતા થઈ ગયા, ગોઠડે ગોઠડે અત્યારે પાણી છે. તો બાયુના લુગડા લેવાની, બીજું મારે બહુ વધુ બોલાય નહીં, લુગડા લેવાની ફર નથી રહેવા દીધી અત્યારે. આ અમારા ખેડૂતોની ગામડાની અમારી હાલત થઈ
મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. મિત્રો, આજે મહુવા તાલુકામાં તાલુકા સેવા સદનમાં કલેક્ટરશ્રી અને મામલતદારશ્રીને આજે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. મિત્રો, મહુવા તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં અતિશય વરસાદના કારણે ખેડૂતોને જે પાક નિષ્ફળ થયો છે એના અંગે મિત્રો આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ આવેદનપત્ર આપવામાં વિશેષ વ્યક્તિ તરીકે મનુભાઈ ચાવડા, ગુજરાત નહીં પરંતુ દેશભરમાં જેનું નામ ગુંજે છે એવા આદરણીય મનુભાઈ ચાવડા, સમ્રાટ કનુદાદા ખારી તેમજ અન્ય આજુબાજુના મહુવા તાલુકાના તમામ ખેડૂત મિત્રો સાથે મળી અને આ સરસ મજાનું મિત્રો એક ખેડૂતોના હિતમાં એક કાર્ય કર્યું છે, આવેદનપત્ર આપ્યું છે. તો મિત્રો, અને સાથે સાથે મહુવા તાલુકા સેવા સદનમાં રેશન કાર્ડ અને અન્ય બાબતોમાં જે લોકોને મોટી મુશ્કેલી પડી રહી છે એ અંગે પણ વિશેષ રજૂઆત કરી છે. તો મિત્રો, આખો વિડીયો તમે નિહાળજો. તો હવે આપણે આખો વિડીયો
जो किसान हित की बात करेगा
वही देश का राज करेगा।
जो किसान हित की बात करेगा
वही देश का राज करेगा।
जान देंगे, जान देंगे, जान देंगे, जय जवान, जय जवान, जय जवान, ધન્યવાદ.
जमीन नहीं, जमीन नहीं। जय किसान, जय किसान, જય કિસાન।
હાલો.
હું જમીનમાં આવી છું તમારી.
હા, આજે પાકનું હા, અને પાકના જે નુકસાન થયું છે એનું સર્વે કરવા માટે.
નુકસાન ખેડૂતોને
હા, એ સર્વે થશે પછી નુકસાની પડશે. પેલા સર્વે કરવાનું, સર્વે કરાવવા માટે જ આપણે મળવાનું.
વિજયભાઈ, આપો તો. સાહેબ, બદલી થઈ ગયું ના સાહેબ?
ભાઈ આમ આમ જતા રહો ખૂણામાંથી, આમ જો આમ ખૂણા જતો રહો, આવી જાઓ, બતાવી દે અમને, બરાબર? એમને ખાલી એની કોપી જ આપવાની છે મામલતદાર સાહેબને, બીજું કાંઈ વસ્તુ નથી વધારે રજૂઆત કરવાની. તારે નહીં, તારે નહીં, બસ બે બહેનો ને બે ત્રણ બહેનો ને ખાલી આવવા દો, બે બહેનો ને આ ત્રણ તો થઈ ગયા, ખાલી બે બહેનો ને આવવા દો, બે બહેનો, બે બહેનો આવવા દો, બે બહેનો આવી જાઓ અહીંયા, આવી જાઓ, બસ બસ બસ, ત્રણે બહેનો આવી જાઓ અહીંયા. હવે સાહેબ અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી દીધું છે, આ ખાલી તમારી કોપી છે, બરાબર? બીજું કશું જ નથી વધારે. ઓકે, આ બાજુ આવી જાઓ, આમ આવી જાઓ. હા બસ,
કે આ સુવિધા મારા ગામડામાં ઘેર બેઠા ન મળે તો કે હા મળે. આ બેનના શબ્દ અમને જે કીધું આગળ કલેક્ટર સાહેબને અમે આવેદન પત્ર દેવા ગયા હતા, તો પછી તમે ત્યાં ગામડે કરાવો ને, અહીંયા 500-500 રૂપિયા ખર્ચીને અહીંયા હું લેવા બધા ખોટા ધક્કા ખાઓ. ઉપરથી સાહેબે અમને આવું કીધું એમ. પછી આમાં કોઈ કે આપણે કેમ ટેબલ વધારવા જોઈએ, એમાં કોઈ સુવિધા છે નહીં.
અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબને વાત કરી, મેં કીધું આ બધું આ પબ્લિક હેરાન થાય છે, આ બધું છે શું, તમે કાઉન્ટર વધારો, કાઉન્ટર વધારો તો ઝડપથી નિકાલ થાય. તો એમણે કીધું કે કાઉન્ટર વધારવા માટે રાજ્ય સરકારના કેન્દ્ર સરકારનું જે સોફ્ટવેર આવે એમાં બધું ગોઠવાયેલું હોય. હવે એ સોફ્ટવેર કેન્દ્ર સરકારને રાજ્ય સરકારનું સોફ્ટવેર ફરે તો અહીંયા કાઉન્ટર વધે. તો અમે કીધું એનો રસ્તો શું? તો કે આ લોકોને ગામમાં તો ફ્રીમાં થાય છે, બધા અહીંયા ખોટા આવે છે.
એ મીડિયા વાળા અહીંયા આવો તો, અહીંયા આવો, અહીંયા આવો.
કવરેજ નથી આવતું એટલે ના પાડે છે.
હા
ગામમાં કવરેજ નથી આવતું
જો જો જવાબ દો બધા બોલો.
એની કોઈ ભૂલ નથી.
ગામડેથી મંત્રી સાહેબ એક વાર આવે અઠવાડિયામાં, એ આપણે કંઈક કરાવવું હોય તો એ ફોન કરી ત્યારે અત્યારે તો આવે.
એવું નથી.
ગામડેથી જ આવ્યો હતા, ના આ ગામડેથી જ આ 3 દિવસના અમે ધક્કા ખાઈએ છીએ.
એ
નાલી મોકલે અહીંયા કે કોર્ટે જાઓ. એ કે ન્યા નહીં થાય પંચાયતમાં મેં કાગળિયા દીધેલા. એવું કે
હા, કાંઈ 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 વાંધો નહીં,
શું કામ તમારું?
મારું ગામ દેવળિયા.
તમે બધા જો સંમત થાવ તો આપણે કાલે માંડવો નાખી દઈ ઉપવાસનો, 2 કલાકમાં નિકાલ. બોલો,
બોલો, બધા નક્કી થા?
તો કાલે આ માંડવો નાખી દઈ ગેટ પાસે. બોલો, તમે બધા આવવાના છો? 2 કલાકમાં તમારો નિકાલ દેવો દઈ.
બધાએ સહમત થવું પડે એમ.
અમે કાલે આવીએ, કલેક્ટર સાહેબને આપી દઈએ કે અમે તમે નહીં કરો તો અમે કાલે ઉપવાસ પર બેસીશું.
મારી વાત સાંભળો, આજે છે બધા નીકળી જાય, કાલે પાછા નવાણી આવે, એને ન ખબર હોય ને એ પાછો નક્કી કરવો પડે, કાલે પાછા આવ.
આ ઉપર
હા હા, તો જ
હા એમ
આજ સાંજે બધાનું પૂરું થઈ જાય.
5-4 વાગે.
કાંઈ નહીં, પૂરું થવા દે, હું 4 વાગે આવું છું પાછો.
હા એમ તમે 4 વાગે આવો ને એને કાલે ભેગા.
4 વાગે હું પાછો આવું છું. જેટલાનું પૂરું થાય એટલું, ન પૂરું થાય એટલાને કાલે આપણે બાણવો નાખી દઈએ, પછી કાઉન્ટર વધારે છે એટલે જોઈ લઈએ આપણે.
હા એમ હા તો રેડી મત
બરાબર?
પણ બધા
અમે વાત કરી છે.
હા.
બધાયનું શું કેવું છે એમ?
કાલે આપણે માંડવો નાખીને ઉપવાસ પર બેસી જઈશું બહાર.
બધા જાણો.
4 વાગે આવી પાછા, 4 વાગે હું આવું છું પાછો, અહીંયા માંડવો નાખીને કાલે બેસી જાય.
તમે આ શાના માટે ઉપસ્થિત થયા છો, અહીંયા આવ્યા છો?
પાક
પાક નુકસાન થઈ છે એના માટે કેવો નુકસાની થઈ છે?
હા, નુકસાન. હા, બહુ નુકસાન છે, પાણી વયા જાય.
બહુ પાણી ભરાયેલા છે,
હાવ નુકસાની થઈ છે.
હા,
ખેતરમાં ભરેલા જ છે.
થોડીક આગળ નાખાય ઇંચ દિવાલ.
પાણી સારું છે પાણી.
તો આ અત્યારે તમારો પાક નુકસાન થયો છે, હાવ ફેલ ગયો છે સિંગનો પાક,
હા હા હા,
કોઈ
એના અંગે તમે સરકારશ્રી પાસેથી શું આશા રાખો છો?
વળતો ભાવ દે એમ
વળતર અમને દે.
અને ખર્ચો કેવો કર્યો છે આમ?
સહાય કરે
ખર્ચો તો થયો જ હોય ને ભાઈ.
હા, તો અત્યારે
બિયારણ હંધું વેસાતું, ખાતર પોતર હાથી લકડું હાંકવાનું.
એટલે હામો લાભ આપે એમ. એ બરોબર એની હારે હું
હા,
અને ખર્ચાના અત્યારે ઊભા થાય ની એવી સ્થિતિ થઈ ગઈ છે
શીખડાવી જાય.
એવું થઈ ગયું.
કદાચ.
હા, એવું થઈ ગયું.
અત્યારે ઊભું થવાય એમ નથી એમ.
હા, નથી.
તમે સાહેબ બે શબ્દમાં કહેશો,
હા, મારું નામ મનુભાઈ ચાવડા છે, ખેડૂતનો પ્રતિનિધિ છું. આજે મહુવામાં ડેપ્યુટી કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે અને આવેદનપત્રમાં અમે રજૂઆત કરી છે કે અમારા મહુવા તાલુકામાં પુષ્કળ વરસાદ અને નોંધારો વરસાદ એટલો બધો પડ્યો કે આ ખેડૂતોના પાક, મગફળી છે, કપાસ છે, તલ છે, તમામ પ્રકારના પાક મોટા ભાગના નિષ્ફળ ગયા છે. તો એ નિષ્ફળ ગયેલા પાક માટે ખેડૂત પાયમાલ થયો, સિથરે હાલ થઈ ગયો છે ખેડૂત.
પડી ઓલી
ખાતરમાં નુકસાની થઈ અને બિયારણમાં નુકસાની થઈ, એક પણ રૂપિયાની પેદાશ થઈને ડુંગળીમાં પણ નુકસાની થઈ. અને જેના લીધે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી કે અમારા ખેડૂતોના તમામ ખેતરોમાં જઈ એનું સર્વે કરવામાં આવે અને જે જે ખેડૂતોનો પાક નિષ્ફળ થયો છે એને એનું વળતર આપવામાં આવે. એ માટે અમે આજે મહુવા ડેપ્યુટી કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે આવીને અમે આવેદનપત્ર આપ્યું છે. બીજી વાત અમે આ કેવાયસીની કરી છે કે આટલું બધું પબ્લિક અહીંયા હેરાન થાય છે, હા, અહીંયા સવારથી સાંજ સુધી બેહે છે, ભૂખ્યા તરસ્યા બિચારા બાળકો, નાના નાના બાળકો ભૂખ્યા તરસ્યા અહીંયા ડેપ્યુટી કલેક્ટર ઓફિસ પાસે આવીને બેહે સાંજ સુધી.
દોડા બહુ થાય છે.
તો એના માટે કંઈક તમે રસ્તો કાઢો. એક કાઉન્ટરના બદલે 10 કાઉન્ટર રાખો, 20 કાઉન્ટર રાખો, રાજ્ય સરકારની મંજૂરી લાવો, કેન્દ્ર સરકારની મંજૂરી લાવો, પણ આ પબ્લિક હેરાન થતું છે એને બંધ થાય એવી અમે તમને રિક્વેસ્ટ કરવા આવ્યા છીએ. એમણે પણ કીધું તમે સરકારમાં રજૂઆત કરો, અમે સરકારમાં રજૂઆત કર્યું, હાથે મળીને આનો કાંઈક નિકાલ કરીએ. અને જો 2-5 દિવસમાં આનો નિકાલ નહીં કરવામાં આવે કેવાયસીનો, તો હું અહીંયા માંડવો નાખીને ભૂખ હડતાલ પર બેસી એની આજે હું આ તમને મીડિયા સમક્ષ વાત કરું છું. ધન્યવાદ.
તમારું શું કેવું છે?
મારું કહેવાનું એવું છે કે એક તો મોંઘા ભાવના બિયારણ, ખાતર, મજૂરી અને એમાં મોંઘા ભાવના બધા બી અમે ખેતરોમાં ખેડૂતો એ બધા વાવેલા છે. એમાં એ આ જે વરસાદ જે પડ્યો, ઓલા કહે ને કે નાળા ને ગાળા ને એ બધું અમારે બધા વહેતું થઈ ગયું. લાગડ ખેતરો વહેતા થઈ ગયા, ગોઠડે ગોઠડે અત્યારે પાણી છે. હમણાં આ 10 દિવસથી જે વરસાદ પડ્યો એ વરસાદે અમને પુષ્કળ નુકસાની કરી. અમારા મહુવા તાલુકા વિસ્તારના જે ગામડા છે એ ગામડામાં પુષ્કળ મોટે પાયે નુકસાની થઈ. અત્યારે મજૂર છે તો મજૂરીના પણ પૈસા એમાં ઊભા થાય એવું નથી અને અમે ખેડૂતો અત્યારે પાય માલ થઈ ગયા. તો સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે આ જે ખેડૂતો જે છે એ બધાને જે કાંઈ વળતર ચૂકવવામાં આવે તો જ ખેડૂત ઊભો રહે, નહીતર ઘણા ખરા અમારે ખેડૂતોને તો બાયુના લુગડા લેવાની, બીજું મારે બહુ વધુ બોલાય નહીં, લુગડા લેવાની ભર નથી રહેવા દીધી અત્યારે. આ અમારા ખેડૂતોની ગામડાની અમારી હાલત થઈ છે. તો સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે જેમ બને એમ વહેલા હેર મહુવા તાલુકાના અમારા બગદાણા વિસ્તાર તો અમે તો બધા ભાઈમાલ હાવ થઈ ગયા છીએ. કેમ કે અમારા જે ગામડા છે, અમારા ખેતરો તો વહેતા ખરા, પણ અમારા ગામમાં પણ પાણી વહેતા થઈ ગયા. આવો વરસાદ પડેલો છે. તો આનું જેમ બને આ સરકાર આનું સર્વે કરે અને વળતર અમને મળે એવું સરકાર અમને સુવિધા આપે એવી સરકાર શ્રી પાસે અમારી માંગણી છે.
સર્વે કરે વળતર મળે.
બોલો ભારત માતા કી. ઉભા રહ્યો ખેડૂત, જો જે બોલે ખેડૂત એકતા, ખેડૂત એકતા, ખેડૂત બધા હરે છે ને.